આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ શ્રી રાજસિંહ શેખાવતજી, આજે એમની જન્મદિવસ છે. આજે એમની ઉજવણી સમ્રાટનગરમાં રાજપૂત દ્વારા, કરણી સેના દ્વારા કરવામાં આવી રહી છે, ઉજવણી કરવામાં આવી છે. એમની સાથે બે શબ્દ જાણીશું. નમસ્કાર સર.
નમસ્કાર. ને આજે માત્ર અહીંયા જ નહીં, આખા ભારત વર્ષમાં લાખોની કરોડો લોકો આજે એમના પોતાના ભાઈ તરીકે ઓળખાતા રાજ શેખાવતનો જન્મદિવસ ઉજવી રહ્યા છે અને આનાથી મોટી ઉપલબ્ધિ મારા માટે હોય જ ના શકે. અને વર્ષોથી જે સમાજ માટે અને સનાતન ધર્મ માટે જે ક્ષત્રિય કરણી સેના દ્વારા, કરણીના સેના દ્વારા, પરિવાર દ્વારા જે યોગદાન આપવામાં આવ્યું છે, એનું જ આ પરિણામ અમને અત્યારે મળી રહ્યું છે. એટલે હું આપના માધ્યમથી તમામ દેશવાસીઓ જે મને શુભકામનાઓ પાઠવી રહ્યા છે, ફોનના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, વોટ્સઅપના માધ્યમથી, જેમના હું કોલ પણ અટેન્ડ ના કરી શક્યો, તમામને હું આપના માધ્યમથી દિલની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું કે આપ સૌને મા કરણી દીર્ઘાયુ આપે, સુખ સમૃદ્ધિ આપે.
એક કામ કરો, બે શબ્દ કહેવાના હું કહું.
આપણે
નામ મોટું છે ને.
બે શબ્દ આમની પાસેથી બી જાણીશું. આપનો પરિચય આપો પહેલા તો.
હા જી, જય માતાજી બધાને. હું યશરાજસિંહ ગોહિલ, પ્રદેશ અધ્યક્ષ, કરણી સેના. ઉજવણીની જ્યારે વાત હોય ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે અહીંયા માતાઓ અને બહેનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજે ડબલ ઉજવણી છે, કેમ કે જ્યારે વાત અસ્મિતાની આવે, જ્યારે વાત વટવચન ને વાયદાની આવે, ત્યારે સમગ્ર દેશની અંદર કરણી સેનાના માધ્યમથી અને અનેકવિધ રાજપૂત સંગઠનોના માધ્યમથી જે લોકો અહંકારથી લિપ્ત હતા, જે લોકો પોતાની જાતને આઈ એમ સમથિંગ માનતા હતા, એમનું અભિમાન, એમના અહંકારને ચકનાચૂર કરવામાં આવ્યો અને એમને માપમાં કરી દેવામાં આવ્યા અને એને માપમાં કરીને સાચા અર્થમાં લોકશાહીને જીવંત કરવામાં આવી. આ દેશને જ્યારે અમારા પૂર્વજોએ, અમારા જે વડવાઓ હતા, રાજા રજવાડાઓએ લોકશાહી જીવંત રહે એના માટે થઈને રજવાડા સોંપ્યા. એના બાદ એવું હતું કે લોકશાહીમાં કંઈક સારું થશે, પણ લોકશાહીની આ દશા જોઈને હિન્દુત્વ માટે અમે સૌ સાથે રહ્યા, હિન્દુત્વવાદી રાષ્ટ્રવાદી સરકાર સાથે, અને આજે પણ અમે લોકો એમની સાથે જ છીએ. પરંતુ જ્યારે વાત અસ્મિતાની આવે, જ્યારે માતા બહેનોની આવે, ત્યારે કોઈ પણ સમજોતો ના હોઈ શકે અને સમજોતા ના કર્યો અને પૂરા ભારતની અંદર અમે કરી દેખાડ્યું. અને એના માટે મને મારા સમગ્ર સંગઠન, માતા બહેનો અને અન્ય લોકોમાં તરફથી ખૂબ ખૂબ મને ખૂબ ગર્વ છે. અને આજે એની આ ડબલ ઉજવણી છે, એના માટે આજનો દિવસ, આજનો બર્થડે ખૂબ વિશેષ અને ખૂબ મહત્વપૂર્ણ છે. Thank you.
આ બેબીનો આજે બર્થડે છે ભાઈ. આ બેબીનો તમે લો સ્ટેટમેન્ટ. આ બેબીને આપવાનું તારે કે હા.
અહીંયા બેટા.